ત્યાં દસ વાગ્યાનું આ મનિયા કીધું, મનિયો એ ના આવ્યો. મનિયો તો મનિયો, પણ પેલી ગોમની એવું બેટો મારતો આવી નહીં. પેલા ભેમજી ને ટીનાજી ને પેલા મનિયાને ફોન કરવા દે. દસ વાગ્યાનું તો કીધું, હજુ આવ્યો નહીં. તો જો મનિયો આવી રહ્યો. હલો, અલ્યા મના કેટલા રહ્યો? દસ વાગ્યાનું કીધું તું ને.
હા, આવું જ છું.
જલ્દી હેડ ને ભાઈ, જલ્દી હેડ ને, મોડું થાય.
બધા આઈને તૈયાર થઈને ઉભા ને.
હા તો હાલ તો હું એકલો જ ઊભો, હજુ કોઈ આયા નહીં. તું આય ને જલ્દી ફટાફટ. અગિયાર વાગ્યા, દસ વાગ્યાનું કીધું તું.
તૈયાર કરીને બોલાવો ફટોફટ. હું તો એકલો આવીને પછી ઉભું રહેવાનું થાય, વધારે ખોટી થવાનું થાય.
હા તું આવજે જલ્દી ફટાફટ હેડ.
હા, આવું આવું, હેડો.
એ હા હાલો, મનો તો આવે. હા મારા ગોમની ઉબેટો આવી ગયો તો સારી વાત હતો. ફટાફટ હું અકડી ગયો, ફોને ઠેલી મેલ દે. એ ર્યા કરવાનું આ લોકોને ચાલુ કીધું ને હજુ વળ્યા નહીં. ત્રાસ છે ભાઈ આ લોકોનો. મનિયો એ રહ્યો, ઈ કને રહ્યો, હજુ વળ્યો નહીં મનિયો. હું ગાબા મંડી આવે બોલ્યા. હવે કોક દેખાય. હેડ ભાઈ હેડ. મનિયો તો વળ્યો.
હેડો ભૂલભા, કેટલી વાર?
ઉપર ચલાવી દઈએ કું તો રિક્ષા
અરે સાઈડમાં ઉભું રહેવું, પણ આ તો પાયલોટ ઉડાડી દઉં ગમે ત્યારે.
આ તો સાઈડમાં ઉપર રહેવું પડે, ઠેઠ ઉપર ચડી જાઉં.
હારો હું વારી લાવું ફટોફટ, ઉભા રહો જલ્દી.
હેડ આ જલ્દી ફટાફટ વાળી લાવજે. હેડ મોડું થઈ ગયું, જલ્દી ફટાફટ આય.
હા હા હાલ જ.
આયો કે આવજો જલ્દી.
હા હા.
ના મને હેડ જલ્દી. એ મને આ રિક્ષા તો બંધ કરી યાર.
અરે ચો અહીં પણ બીજા કોઈ આયા તો અહીં નહીં હજુ સુધી.
આ બારી તું રિક્ષા રિક્ષા બંધ કર, રિક્ષા બંધ કરજે પેલા. ઓય આ
જલ્દી બોલાવો, જલ્દી હેડો ભાઈ, મોડું થાય આપણે જવાનું લોબેનની વાટે.
આવે ભંગ ભંગા રિક્ષા ભાઈ પહોંચાડશે કે નહીં? રણુજ જવાનું હ.
અરે આપણે કમ્પ્લીટ પોકી જો, આ તો મારી ઘૂઘરી છે, કમ્પ્લીટ પોકાડશે.
રસ્તામાં બાપા તો નાખતો નહીં ભૂયો.
અરે ચોય નહીં રાખા તો આપણે કમ્પ્લીટ, પણ ખાલી એક વસ્તુ હ, આગળ બેહવું પડશે કોકને, ખાલી લાઈટ થોડીક વાર પકડવી પડશે તો અમુક અમુક ટાઈમે બંધ થઈ જાય એને.
કેવું આવું ચા
એટલે હવે તો હવે ધંધો, હા આ તો મારે તો રોજી રોટી આના ઉપર તો લઈને તો આવવું પડે ને અંગાત તો આને.
આવું આવું ચોય લઈને આવ્યો તું ઠાઠિયું.
તો બીજી ચો મારા જોડે
આ જોજે આ વચ્ચે એને આ વચ્ચે ઇંગલે નહીં. આ બધું આ બધું આ બૂટ ને બૂટ ફાટે જાય, રાતે ઠંડીનું ઠરવાનું જ છે ને ભાઈ અમારે તો.
આ તો પગ મેલવા માટે કર્યો, પગ મેલવા. એ તો આ રહ્યું ને, આ અંગાત જ રાખું જો પડદા પડદા.
અરે ભોગા, બધા આયા જ ના આયા?
તમે ચાર ના આવો.
આ આયા ખરા. અમે
બે કલાક થયું હું ઉભો રહ્યો એકલો હોય કણ.
હું તો ખાવા રહ્યો તો.
એટલે આતાર ખાવાનું હતું છે આટલું મોડું.
તાર ખાવાનું હતું છે ટીનાજી, તો કમ પાલટી બાલટી નહીં કરવાની?
એ તો એકાંત જણી જાફોટે હું.
હું જાપોડ છું હવે, આવડી ઉજળી છે તમારી.
ના ના, હા હા, હવે મોટું થયું.
બનાય લાડવા એક ઝાપોટ જે
એ મોટું થઈ ગયું એટલે ભૂલવા ઠેલી મળી લીધું.
પેલા છોકરા માટે લીધું હે.
એટલે બર્થડે કાલે. હા, તમે મને કેમ હતા લઈને હેડ્યા?
પણ બાર વાગે પેલું કોક દાડો નહીં બદલાતો, પેલું શિખર શું રાખ્યું પાલટું ફાટું બધું કોક એ બધું આપણને ખબર નહીં પડતી.
ઓ બર્થડે માં એવું જ હોય, એટલે બાર વાગ્યા પછી દિવસ બદલાય.
ઓવ તે કે આવો અત્યારે.
એટલે પ્રોગ્રામ રાખ્યો છે એટલે બોલાય છે.
ઓવ બર્થડે તો કાલ જ છે, પણ અત્યારે એવું કોક રાખ્યું હે. આઈ લોચા માર દીધા જો લોચા માં છે દારૂડિયાને કેવું નહીં ને કાં હંગાત થઈ જાય ને પ્રોગ્રામ જો પતી ગયું, પતાઈ ગયું.
હય, આવું લીધું થેલીમાં કનો ભજન છે?
ભજનમાં જવું હે.
નટુ કાકા, ભજન નહીં, બર્થડે. હા,
Oh my oh my,
ટીનાજીને તો કહેવાનું આવતું તું, આ દારૂડિયો નહીં બર્થડે થવા દે.
બર્થડે. હા, બર્થડે. એ પાર્ટી રાખી એકન દો.
આ મંજીરા લીધા.
એ એકન ખાવાનું પાર્ટી બધું રાખ્યું હોય. પેલું બ્રેડનું કેક વાળું કોક આવે ને, પેલું બ્રેડ આવે ઉપર કેક આવે,
હું શું કહેવાય એને?
પાર્ટી કહેવાય. એકદમ ખાવાનું. હેડો બેજો.
પાર ઊભો રહ, હું એકલો નહીં આવતો, મારા અંગત ભાઈબંધને લેવો પડે ને.
હા ચાલ તો લેતા આવો જે હોય,
વધુ નહીં ને કોઈ
માર તો વાંધો નહીં.
મારે હું કહેતો હું અને કહેવડાવી જમ નહીં.
હા
હું બા
આ આ કોક જવાનું કહેવડાવ્યું ચમ નહીં?
તમે ભૂલ,
તમે ભૂલી ગયા કો દસુભાઈ?
એટલે ભૂલવા તમે નતું કીધું?
એટલે ભૂલી ગયો તો, પણ મગજમાં માર મગજમાં જ નીકળી ગયું.
ના ચાલે ને તમે બધા.
એટલે ભૂલવા કેવું પડે યાર તમારે.
હા તો કોઈ રિક્ષા ઊભી રાખો, હું હાલ બોલાવીને આવું.
કને બોલાવા જો હવે
દસુમાન કહેવું પડે ને, એને એકલા ના મૂકા ખોટું લાગે.
પતી ગયું.
હો
જાઓ બોલતા બોલતા ફટાફટ આવો. હું બેહું રિક્ષામાં.
વર રાખજો, હું હાલ કહીને જ આવું.
હા, હું રિક્ષા બેસો, તમે આવો લે.
એના વગર તો મેળ ના પડે. એ મારો અંગતનો ભાઈબંધ છે.
ભોલભા કેટલી વાર, કેટલા ફોન કર્યા તમે તો મને, હજુ સુધી કોઈ આવ્યું નહીં.
આપલા ભેમજી આવી રીતે હેડ દે અને હવે એક પેલી ગોમની ઉબેટ જઈએ પેલા બોલાવા આ બાજુ, એટલે ફટફટ આવે ને એટલે તરત નીકળી જઈએ.
ગામની જે ઉભેટો હેડો ને મોડું થાય, એક તો આ ગમે ત્યારે બંધ થઈ જવાના લાઈટ.
આમાં પેલો નહીં લઈ જાય તો એ ઉપાધિ થા. બે ભાઈ એમને નતા લઈ જવાના, આ તો અમને કહી દીધું
વહેલા કેવરાવું તું કે બધાને?
અલે પેલા ભેમજીને તો બોલાવો.
એટલે તમે કીધું નહીં એમને. મને ખબર છે કે પીપીએમમાં બધું રમણ ભમણ કરીને હારે વડે ડાયા થઈ ગયા, ડાઈ માનો ડાયો છોકરો થઈ ગયા.
એ તમારે જે ડાયું, હવે આ ડાયા થયા, તમે ડાયા થયા, જે થયું એ મારા તો
એ માર તો પણ
એટલે મને કહેવું ના પડે?
મારાથી મતલબ ને.
પણ માર તો લઈ જ નતા જવાના, એટલે જ મેં કીધું નહીં એવન, અને હારે વાળી કહી દીધું.
એટલે ગોમના હી કહેવું પડે, લઈ જવા પડે આપણે.
કોણ છે?
હું સરપંચ.
સોનો
એટલે સરપંચ કોણ હોય?
હું લેવા આવ્યો?
ગોમનો સરપંચ.
હું લેવા આવ્યા?
વોટ લેવાનું.
અરે જતો રહે ને કે વોટની જગ્યાએ મોત આલ્યો હમણાં.
એટલે આ હું સરપંચ છું, પ્રગતિ મોટી કરે.
અરે મારે કોઈ પ્રગતિ કરવી નહીં અત્યારે, અત્યારે ઊંઘવા દે.
પ્રગતિ તો એવી કરે ને હું તને ખબર નહીં,
જે પ્રગતિ કરે.
તને ખબર નહીં. જેનો પત્રો છે હું સાફરો કરે અને ધાબો છે એનો પત્રો કરે.
હા નટુ,
ઓળખી ગયો ને,
હા
ઓળખી ગયો નહીં? નિહાર બહાર નિહાર
હા ઓળખી ગયો ને, પણ આ તો શું હો, હું ચંપો બંપો પહેલો નતો.
પેલી કાઢ.
હા ચંપો બંપો પહેલો હતો, ચંપો બંપો પહેલો નતો. જો કે એવું નહીં સમજવું કે હું પી ગયો.
જો આપણે અત્યારે જવાનું બનતે
કનો દંડે એટલે આનો બર્થડે.
બનતે બનતે એ મીણબત્તી હળગાઈ નહીં ફૂંકતા ને કાપતા.
હા એટલે અત્યારે આટલે અડધી રાતે કોનો બર્થડે મનાવે?
અરે આ પાલટી છે પાલટી. હા,
હું વાત કરે?
અરે મજબૂત મજબૂત કડક
એટલે આ બધું
મેળ પડી જાય આપણા બેનો.
કોણ લઈ જાય
એ તો લઈ જાય બધા રિક્ષા લઈને બાર ભાઈ સ્પેશિયલ તને બોલાવા આવ્યો.
એવું? લે હેડ કરતા હે.
હે વાસી દે, વાસી દે. હે
તું ખાલી કે તું નટુ મારો પક્કો ભાઈબંધ.
તું મારો જીગરી એટલે હું તને કહેવા આવ્યો ને કે હું કોઈ ના કહું, હું હું નતું, તને ખબર ને.
હા અને હા મને ખબર તું નટુ. અને પડી. હા
અરે બે લાયેલી પડી, એક તારી એક મારી. પણ મારી વાતો એ જે લગી લથડી નાખે રિક્ષા રિક્ષાથી ઉતારી મેલશી, તને ખબર નહીં.
લાદા. હા ના લગે કમ્પ્લીટ હે. આમ જો જો એમ એ આપણો ઓમો મેડમ પણ લાગે પી લઈએ પેલા હોય જો કે મેઘે અંત એ એ એટલે
હે આગળ આગળ મેં અંતાળી મૂકી હે, એ તો મૂકી હે તાર. જો આ તારી સાલ લીધી હો.
એ તું મેઘા આ બધું આવું તારે એટલે બધા ના કહું યાર.
આગળ છોકરાનું ભાઈ.
ભોલભા હવે મોડું થતું નહીં.
તું શાંતિ રાખ ને ભાઈ, અગિયાર દસ વાગ્યાનું કીધું ને અગિયાર વાગે તું આ એક તો કલાક મોડો.
આ તો લાવ મને ભાડું હાલ દો, હું ઘેર જતો રહું તાન.
આ શાંતિ રાખ, જઈએ ભાઈ હવે આવી બધા. એટલે બા
હવે કોઈ હવે મોડું થતું નહીં. આમ તો ચાંદના મને ફોન કરતા હતા, આઈ જાઓ બધા, આઈ ગયા આઈ ગયા, એકે દેખાતો નહીં એટલે તમારા સિવાય.
સાચી વાત. હું એકલો વહેલો નહીં આવી ગયો?
તમે લેટવા હો એટલે હેડે આવ્યો.
તમે તો બસ ખાવાનું એકદમ પહેલા જ આવો ને.
આવી ગયો ને, હું આવી ગયો ને.
તમે તો આયા જ છો ને, મફતનું ભાડું તો હવે આવે. એના જે આપણા ગામના માણસો ચેવા યાર.
છે ભાઈ,
આ ચારનો કે આ પેલા ચારના બધા આવી બોલો, કંટાળો આયા સાચું કહું.
કેટલા વાગે કીધું તમે?
નવ વાગ્યાનું કીધું હોય
નવ વાગે કહેવાય તમારે?
તો પછી કેટલા વાગે કહું તારું? પાંચ વાગે કહું અમે હોજે.
સાત વાગે કોણ તારે નવ વાગે આવી.
હા બેકારી આપણા ગામના માણસો યાર, આવતા જ નહીં કોઈ.
આયા
હા આવ્યો ને, લો
આયા.
આયા તો આયા જ ઠીક, હવે હું હતા
લે હાલો, બર્થડે માં જવાનું કહેતા હતા ને, હાલો.
હડો હડો હડો, બેજો, હડો ફટાફટ બેહો, હડો બેહો,
હાલો હાલો અંદર.
મફત, આ બધું મફત.
બેહવાન કરો, હડો ફટાફટ. હવે મને જવા દે ને ફટાફટ યાર.
હજુ બધાને આવા તો દો, હજુ તો પેલા બીજા બે જણા કોક આવા નહીં કે.
આવી આવી બે જણા આવી પછી હેડીએ શાંતિથી.
આ મફત કેટલી ઉતાવળ હ. મફતનું ખાવા જ જુઓ આખો દાડો.
નટુ ચલો લે જાઓ.
ચલો
પટી ગયું.
ઊભો રે તું, ઊભો રે.
હા, લઈ લો, ચાલુ કરો ભાઈ.
મારે લોચા.
બેજો.
ચલો બેજો.
અરે ના,
આમાં તો હો ને ઠીક ઠાક ને.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
કમ્પ્લેટ બોલવા, કમ્પ્લેટ, કશું નહીં કેવું પડે.
લે દસુબા
અમે કમ્પ્લીટ જ છો તમે.
બે બે હવાન કર કે.
કશું નહીં કેવું.
બોલવા હાવ ઓકે થઈને આયા.
હા એટલે આ પણ હું એટલે જ નતો કહેતો, પણ આ પેલો દોઢ ડાયો બેઠો નહીં મેં કહી દીધું. હું એટલે જ નતો કહેતો, મારે નતું કહેવું.
હવે એ નહીં, આ રિક્ષા એક તો લાઈટ એ ઓને તો બંધ થઈ જાય અમુક ટાઈમે, અને હોર્ન લઈને જવું હંગાત તો આપણી આબરૂ હું રે. હ
આ બેઠો ને દોઢ ડાયો અને ના પાડતો તો ઉપર કહેવાય નહીં લ્યા, કહેવાય ને તો કહી દીધું. સંભાળજે હવે, હંગાત લઈ જો. આ આબાન કીધું હોય તો બધાને હવે બે હું તો કોઈ ના હાચું બે હારું આગળ બેજો.
બેહોતા ને હવે હાચવજો તમે હવે બધો.
નટુ
ચલો બેજો.
નેટુ કાકા તમે આગળ બેજો, બેજો તમે બેજો.
હા હા, બેવું. ચાલુ કરો, હળો. ચાલુ કરો, ચાલુ કરો.
હા ચાલુ કરાવું.
નટુ કાકા આગળ બેહો ને તો આ બત્તી રહી ને ઓમ કરીને પકડીને બેહવાનું,
હા
હા,
બત્તી પકડી બેજો.
ઓમ કરીને.
ઓકે,
હવે બેજો, ચાલુ કરજે ભાઈ. મને
ચાલુ કરો.
બે જા તું,
આગળ બેસ ભાઈ.
બે બે જા નટુ, બે બે જા.
બેજો,
આ ચાલુ કરાવજે પછી બેહો. કરા મને તું એ
મને ભાઈ રિક્ષા તો ચાલુ થાય કમ્પ્લેટ.
તું કમ્પ્લીટ જ છે.
ચલો બેજો.
બેજો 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 જલ્દી બેજો.
<laughs> No, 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 no.
અરે બે હવાન કીધું
આ લે આ બધું જુદું છે.
નટુ
ઓય બેહો કે ઓય
નટુ ઉપર બે, નટુ ઉપર બે, ઉપર બે નટુ,
એ નટુ કાકા, એ ઓયની બેહો, આપણે અંદર બેહવાનું હો.
આ આ બધું કઈ કઈ તો પથારી ફેરવી નાખી.
નટુ કાકા, આપણે ઓય નથી બેહવાનું, અંદર બેહવાનું.
દોઢ ડાયો થઈ દોઢ ડાયો થઈ ગયો છે.
બરોબર.
એટલે ઓમ ફરી બેહો કે આમ આગળ જુઓ.
બે બે બટુ. અરે ગેર પડી
એટલે ઓમ ફરો કે યાર, આમ લાઈટ લાઈટ આગળ પકડો, લાઈટ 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 લાઈટ.
અરે
એટલે મારા મોઢા ઉપર નહીં ઓમ યાર.
ભાઈ તમે આચવજો, તમે રિક્ષા
નટુ,
ઓમ ઓમ પકડવાની.
રિક્ષા ચલાવો.
એટલે ઓમ પકડવાની હે યાર.
નટુ આગે, નટુ આગે, નટુ મગો આગે બટુ જોગો આગળ નગો, આગળ નગો નગો.
જય જય જય.
લાઈટ લાઈટ ચાલુ કરો નટુ કાકા.
એટલે લાઈટ લાઈટ ચાલુ કરો કે યાર.
કમ્પ્લીટ.
આ વાંચી વાંચી આવું કરો આગળ કોઈ રોશા ના મારે સારી વાત.
જવા દો.
અલે નટુ,
અલ્યા પડતા નહીં તમે, પડતા નહીં આમ અંદર. આમ પકડ રાખો લાઈટ. અલ્યા
હા, જવા દો.
અલે નટુ બસ નટુ,
પડશો લ્યા. એટલે એ તો આવ્યું આ દારૂ હમણાં.
નટુ.
મારી વાત મારી વાત સાંભળ.
તું ઉલટી કર લે, હું પેટ દબાવું. તું તું ઉલટી તો કર યાર,
અલ્યા જોયા અમદાવાદે કોઈ હેરાન નહીં થવું. બેહી જો, બેહી જો.
તો ધોતિયો નીકળી ગયો.
તું ઉલટી કર ને તું.
એ મને રિક્ષા બાર હે કઢાવું.
આ ધોતી, આ ધોતી નીકળી ગયું અમનું પહેરાવો પેલા ધોતિયું.
મારી વાત સાંભળ. બ્રેક નથી આવી ભાઈ ને.
અરે
વિવેક ને આ બધો કારનામા
બ્રેક નહીં, હું તો સીધો
તમે પગ
બધો તમારો
બહાર આવ્યો.
અડાડ્યો, મારો પગ અડાડ્યો.
હી.
આ કોઠા મોટા વાગ્યા જો.
એ નહીં, લાઈટ વગરની રિક્ષા. હા, પગ નહીં હોય.
નતું, હું તો સીધો સીધો બહાર આવ્યો, દંડી બહાર આવ્યો.
અલે કો આ અલે હા હા, કોઠા બોટા પહેરી ગયા.
તારે ઉલટી કર, તું ઉલટી કર ઉભો રે. તું ઉલટી કર.
નેકળ રિક્ષા નેકળ.
આ તો આ આ રિક્ષા કરાય, આ રિક્ષા કરાય.
અલા તું અલે રિક્ષા કાઢ દે.
આ શિખર રિક્ષાને ધક્કો મારી કે એકબીજાને ધક્કો મારી એ જ કોઈ ખબર પડતી
અલા ધક્કો તો
અલે
નહીં.
મારવાનું
પણ રિક્ષા,
આમ ધક્કો મારવાનો, પાછો મારવાનો કે આગળ મારવાનો હ?
રિક્ષામાં.
અલે પણ
લે
પણ આગળ લેવાની હ રિક્ષા, આગળ લેવાની હ.
અલે આયો એને ધક્કો મારો, આયો એને ધક્કો મારો.
લે લે
તાણ શિખર રિક્ષાને ધક્કો મારી કે એકબીજાને ધક્કો મારી એ જ ખબર નહીં પડતી.
લે
પાછી લઈ લો, પાછી લઈ લો.
પાછી લઈ લેજો ભાઈ, નહીં જવું હવે, હવે નહીં જવું.
નહીં જાઉં, પાછી લઈ લો.
લે નથી આ
આ બે દારૂડિયા મને ખબર હતી કે આ બે દારૂડિયા નહીં પેલી એક થવા દે, મને ખબર જ હતી. આ એરો ને પણ આ દોઢ ડાયો સમજતો જ નહીં.
એ ગોમના હે લેવા પડે.
તને ખોટું કીધું, તને ના કીધું તો સારું હતું.
નથી, ઉલટી કર તું.
અરે નહીં થતી ઉલટી લ્યા. આ રિક્ષા ધક્કો મરાય,
અને ચો આટલો બધો વેડો આનો આવે હ, વરના રહેતું હોય તો.
એ બંને ભાઈ હે.
નતું
આ રિક્ષા ધક્કો મરાય તું.
અલ્યા ભેમજી ધક્કો તો મારો.
હું ધક્કો બક્કો મારવાનો નહીં હો.
એ ઉતર ના, એ ભેમજી ઉતર નેચે ઉતર, ધક્કો માર,
હું
અલ્યા હા,
ઉતર ઉતર ને તો હું લગનમાં આયા એવું ઉતર નેચે ધક્કો મારવો
હું ધક્કો બક્કો નહીં મારવાનો. હું ના મારું, હું નહીં મારું,
એટલે
પડશે, ઉતર.
ના હું નહીં મારું, હું મારવાનો નહીં ધક્કો બક્કો.
ભૂલપાઓમાં ભૂલપાઓમાં આવજો તમે પેલા. ઓમ આવો જલ્દી ફટોફટ.
હું
મને વાગ્યું
આ હું માર તો આઈનો તૂટી ગયો, મને ખર્ચો કોણ આલશે માર? આ જોયા, આ આ મારે આ જો આ બધું તોડી નાખ્યું, આ આ બધું આ ટાયર બહાર બધું દોઢું થઈ ગયું.
નટુ, મને વાગ્યું
આ ખર્ચો કોણ આલશે?
આલ લે તારો ખર્ચો મત, તારી રિક્ષા પેલા ચોકમાં લઈ જવાનું કરજે હેડજે.
પણ આ બેન થઈ ગયો, નહીં હેડે રિક્ષા.
એટલે પણ આલ લે તારો ખર્ચો, હું બઘા પાર પાર કરી તું નહીં આલતા તારો ખર્ચો
હા ધક્કો મારો હેડો, ધક્કો મારો,
નટુ, મને વાગ્યું નટુ,
નાઈ ગયા ઈ હોયથી.
ધક્કો મારો, બે બે હેડજો, ધક્કો મારો.
મને વાગ્યું. હવે નટુ રિક્ષા બે આવ્યો મને.
લ્યો.
આ આ આ જો આ આ આ આ આ
આ હું આ હા હું
અલે બોલભા, આ ભેમજી મફતનો આવ્યો હા
આ આ બધું તારા કારણે થાય, તારા કારણે બધું.
આ ધક્કો મારો હેડો, ધક્કો મારજો.
ખાવા.
<laughs> No, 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 no.
આગળ ચમ હેડતી નહીં પણ ચમ
અલ્યા
<laughs>
આગળ મંડ્યું હો? મને ઈ હું આગળ નહીં મારવાનો, મારવાનો પાછા નહીં મારો ધક્કો. ઓમ ઓમ પેલ બાજુ, પેલ બાજુ ધક્કો મારો.
લે લે,
ઈકન ઓમ ઓમ હંગા ધક્કો મારો આમ.
અલે લે કે લે ભાઈ લે,
અલ્યા
એટલે હારો છે પાછા ધક્કો મારો, આગળ ધક્કો માર ને,
લઈ લો કઈ યાર ભૂલભા અમને યાર.
અલે લે કે લે લે.
આગળ ધક્કો મારવાનો આગળ.
નટુ વાગ્યું, નટુ, નટુ વાગ્યું ને.
ભેમજી જો, આ ભેમજી હજુ બે રહ્યો છે.
અલે ઉતર ઉતર ને તો ધક્કો માર.
તો હા હા
આઈ બેહી રહ્યો તારનું ઉતરતું નહીં, ધક્કો માર.
હું તો ખોટો આવી ગયો, ના આવ્યો હોત તો સારું હતું, વર્દી ના લીધી હોત તો સારું હતી. આ ખોટો આવીને ફસાઈ ગયો, મારે તો રિક્ષા નુકસાન આવ્યું.
તમે લાયા
મારો ધક્કો મારો, હાઈવે ઉપર લઈ જાઓ.
ઉભેટ લઈ લેતો આ બધું. આ એના કારણે પથારી ફરી રહી યાર.
ઓ નટુ કાકા,
હા, આપણી રિક્ષા જો કણ,
નાક નહીં નવો ના. હું કહું મારી વાત સાંભળો. અને આ વચમાં ખાડો કોણ ખાલી દેવાનો અંદર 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 નકા રમાડી દે બી હાલ હું આનો એનો.
એ ના મારે આપણા ગોમના હી. હું અરે મારી જવાબદારી, હું લાયો.
આપણી રિક્ષા જો કણ.
આ પડી
પેલી રે રિક્ષા, પેલી રે ઉપર.
નહીં. ઓય ઓય, હા, હું બિહારું.
લગાવો.
તમે આટલો બધો પીંચો આવવાનું હતું.
કશું વાગ્યું નહીં, પણ આપડે તો ખાલી વાજુ વાજુ કરી અને અંદર બેસી જવાનું. આ બધા કોકામાં ઉભા હોય એની રિક્ષા કાશું બધું નુકસાન આવ્યું. હું આમ જતી રહે. નટિયાને કીધું લે હમું બેજે, પણ આ નટિયા નટિયાને કીધું હમું બે.
મારી રિક્ષાને તો બહુ નુકસાન આવ્યું, હું તો લેવાનો છું ખર્ચો.
મારો ધક્કો મારો.
મારો ધક્કો.
અલ્યા પેલા કા એ પેલો પેલો ભૂંડું કપાઈ જાય પેલાનું.
નહીં પડવા દો ઈવન તો હું ધક્કો મારું.
બસ ઊભી રાખો, ઊભી રાખો, ઊભી રાખજો. કે થાક્યા આટલો બધો પણ વેડી વેડી ના આવતા હોય તો.
મારા ખર્ચો જોશે.
અલ્યા ભાઈ શાંતિ રાખ ને, અલ્લે તારો ખર્ચો નહીં નાહી જાય કોઈ કે નહીં બાજુ ખર્ચો ખર્ચો તારનો મંડ્યો એક કલાકથી.
આખું આ ટાયર બેન્ડ થઈ ગયું, આખું ટાયર બેન્ડ થઈ
એ
હા તે અલ્લે
ગયું.
એ રિક્ષા લઈને ક્યાં જતો રહેજા હેડ.
તાર ખર્ચો
એમ થોડો ઘેર જતો રહ્યો. મારા ખર્ચો આલો, આમ ભાડું આલો.
એ તો હસી હવારે.
અલ્લે બધું શાંતિ રાખ ને.
આ ભાઈ ભાડું લેવાનું.
આ ખર્ચો ને આ તૂટી ગયું ટાયર, આખું દોઢું થઈ ગયું.
કયા ભાડું?
બોલબા આહાને ચમ મને મારી પણ એમ એમ.
અલે આયુ હમણાં આ બધું કારણ આવવાનું હું આયુ ને કે તો બધું કહેવાનું આવતું તું.
નટુ નટુ તને વાજ્યું?
ઈ હું તો ઈ તોડવાનું હવે એ તોડે.
નટુ, એ નટુ,
આ આ તૂટી ગયું, આ તોડ નાખી બોલબા.
નટુ,
આ બાજુ આવો.
પેલું બોલાવે તમારો ભાઈબંધ બોલાવે.
નટુ તને વાજ્યું? નટુ,
એ તો પથારી ફેવરી યાર.
એટલે તને વાજ્યું?
ભાઈ તમે
એ બેનજી શું ગયા?
એટલે
વાપી પટેલ જઈને આવો.
બેમજી મોહણી એમ જાય બેહી રહી છે ના.
બધે વાજ્યું નહીં, એટલે તને વાજ્યું?
તમે ચમ બાર બાર ફરી રહ્યા હો?
હા, મને નહીં વાગ્યું, તને વાગ્યું?
ધક્કો મારતો તો રિક્ષાનો.
ને મને વાજ્યું નહીં, પણ ખાલી મને પેલું લાગ્યું કે આરામ કરતા કરતા જવાનું.
હે અને હવે જિંદગીમાં કદી આવતા નહીં, નકર ટોટિયા બેના ભાગી નાખે.
ઓ નટુ કાકા, આ દસ રૂપિયાને ઘેર લઈ જાઓ.
નટુ,
આ હેરો નટુ હોય હ નટુ
નટુ,
જબ્બર
હા, ઘેર
એટલે નટુ તું બોલો તો કા બાકી
થઈ ગયા યાર.
ઉપલા બે જણા ઘેર.
દે.
આ નથી પાડી. તારે આટલું બધું જો પીવાનું આવતું હતું?
હવે નટુ બે તો ભલે પીધું, પણ તે કુની શું કરવા મારી?
અલ્યા બોલ બોલ કરતો હતો રિક્ષાવાળો, એટલે ગુણી હતા.
કુનીને ના ખબર પડતી નહીં કે ચિકન નો ટુકડો અંદર બેઠો તો ઓમ જઈને પલટી મારી ગયો તો
મને શું ખબર હું રિક્ષામાં આપણે આપ તને વાગ્યું નહીં ને?
મને વાજ્યું નહીં, પણ જેવો મુહર મુહર બહાર આવ્યો તો તું ભારી નતું તને પકડવામાં પકડવામાં
એની રિક્ષા રિક્ષા બધી પર રિક્ષા બિક્ષા બધી બળકાઈ ગઈ છે.
તારા.
મને તાર તો રિક્ષાનો બહુ ખર્ચો આવ્યો.
તો શું કરું? હાલ દેહો તમે ખર્ચો.
બહુ ખર્ચો. હા, જબરજસ્ત ખર્ચો તારો.
એટલે આ બોલબા આ તો વડીલી એટલા નકર બે એક એક ખાપ ચોડું ને તો હમણાં હાલ હમણાં બધા દોત પડી જાય.
એ તો અમાર દોઢાઈનું ઘર હ એ રહ્યું.
એ દોઢું જ બોલી.
ખર્ચો કોણ આલશે? ખર્ચો ચાન આલશો અને એ કરો હેડો આલશે કોણ? પેલા તો એ વાત છોડ.
ખર્ચો મારી વાત વાપર તું.
હા હા
ખર્ચો ને શાંતિથી હવારે તું રિક્ષા બતાવવા લઈ જજે, હોચ કરાવવા મેલજે.
ખર્ચો મને કહેજે, સવારે મારે જોતી આવીને ખર્ચો લઈ જજે, જે ખર્ચો થાય બસ. સુધાર તાર ભાડું બાળું જે ખર્ચો થાય ને ટોટલી તારે જે થયું હોય નુકસાન એ ખર્ચો હું તને સવારે આલી દઉં.
એ સારું. આ તો હું અત્યારે ટીનાજી અંગાત લઈ જાઉં, ટીનાજી ધક્કો મારાઈ દો મને.
હા તે ભેમજીને બેને લઈ જાય ધક્કો મારવા. ભાઈ ટીનાજી તમે બે જણા ધક્કો મારીને રિક્ષા ઘેર મિલતા. અને હું કહું બીજું, સવારે તું આવે ને
ના, હું નહીં આવું હવે. આવા ને આવા પીધેલા પીધેલા આવી મારે તો રિક્ષા ફેરથી તોડી નાખી અને કાલ હરખી એ નહીં થાય મારી રિક્ષા.
હા કોક સેટિંગ કરીને બીજાને કોકનું રિક્ષા બિક્ષા લઈને આવજે ને હવે તો.
વીમા મેલવી પડશે. આ તો ફોન કરજો, થશે તો કહે, નકર કોઈ નહીં.
હા તો હું તને સવારે ફોન કરે.
એ મને આગળ બેસે ને હવા ખર્ચો લેતી હે.
હો ખર્ચો હું તને સવારે આલી દઉં, મને ફોન કરજે.
એ સારું બોલ બાવન.
હા મરાવું ભાઈ ધક્કો.
ના ના રે ને ટીનાજી રે.
ટીનાજી એ ધક્કો મારીને ઘેર મેલતા જો. અરે ઉભા રહેજો, પેલી મારી થેલી અંદર પડી હે, પેલી થેલી લાવજો.
હું ઘેર તમારે તો બધું અંદર મહેમાન આવો, હાથમાં રાખો કે
આ તો પેલા છોકરા માટે લીધું તું, પણ હવે હું કશું હતું
એમથી બેહી ના જતા અંદર.
મેલતા જો ભેમજી ઠેક. હા ભગતને હવે ફોન કરીને ઘેર જઈને શાંતિથી કહું, કથા તો નહીં આવતો હવે.
વાહ મારું બેહોલા. આગળ જો આ તો મેહોણા વાળા આયા.